શ્રી રામની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવને લઈને સમગ્ર ભારત દેશમાં ભક્તિનો માહોલ જોવા મળી રહ્યો છે. ત્યારે અમદાવાદના વસ્ત્રાલમાં આવેલ રામજી મંદિર, કે જેને રાજ્યનું સૌથી મોટું મંદિર માનવામાં આવે છે, ત્યાં ભવ્ય કળશ યાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે. આ કળશ યાત્રામાં 5000થી વધુ મહિલાઓ જોડાશે, તેમજ કળશ યાત્રા બાદ ભગવાનને ભોગ ધરાવવામાં આવશે. સાથે સાથે આવતીકાલની મહાપ્રસાદ માટે પણ કામગીરી શરૂ કરી દેવામાં આવી છે. આ સત્કાર્ય માટે વસ્ત્રાલના આગેવાનોએ સ્વયં ભાગીદારી નોંધાવી છે.
રામની પ્રતિષ્ઠાને લઈને અત્યારે હાલ દેશભરમાં ઉત્સાહનો માહોલ છે, દેશ ભક્તિમય બન્યો છે અને ગલીએ ગલીએ શ્રી રામના નારા લાગી રહ્યા છે. અમદાવાદમાં રામ મંદિરમાં ખાસ વિશેષ આયોજન કરવામાં આવ્યું છે, ત્યારે આવતીકાલ માટે અહીંયા વિશેષ રસોડું પણ તૈયાર કરવામાં આવ્યું છે, કારણ કે આવતીકાલે જે અમદાવાદ છે તે ગુજરાતનું સૌથી મોટું રામ મંદિર આવેલું છે, ત્યાં લાખોની સંખ્યામાં ભક્તો આવે અને તે પ્રકારની શક્યતા હોવાથી જે રસોડું છે તે તૈયાર કરવામાં આવ્યું છે. અને આ રસોડું 1000, 2000, 5000, 10,000 નહીં પરંતુ 1.5 લાખ લોકો જમી શકે તે પ્રકારનું આ રસોડું છે, તેને તૈયાર કરવામાં આવી રહ્યું છે અને અત્યારથી જ જે તૈયારી છે તે અહીંયા કરવામાં આવી છે. આપ દ્રશ્યોમાં જોઈ શકો છો, આ મગજ છે અને તેની સાથે જ જે પૂરી હોય, શાક હોય, રોટલી હોય, દાળ ભાત હોય, આ તમામ જે વાનગીઓ છે તેની વ્યવસ્થા અહીંયા કરવામાં આવી છે અને આવતીકાલ માટે જેટલા પણ ભક્તો અહીંયા આવશે તેમને કોઈ પણ પ્રકારની અગવડ ન પડે તેનું પણ ખાસ ધ્યાન રાખવામાં આવી રહ્યું છે. અહીંયા આપણી સાથે એક ભાઈ જોડાયા છે કે જેઓ અહીંયા આ જે તમામ જગ્યા છે તેને સંભાળી રહ્યા છે, તેમની સાથે વાત કરીશું. ભાઈ, આપનું નામ જણાવો અને ખાસ કયા પ્રકારની વ્યવસ્થા આવતીકાલ માટે?
પહેલાં તો સૌ હરિભક્તોને જય શ્રી રામ. મારું નામ રમેશ પટેલ છે. અહીં છેલ્લા 10 દિવસથી આ જે રામલલ્લા બિરાજમાન થવાના છે 22 તારીખે અયોધ્યાના, એને ધ્યાનમાં રાખી અને આખા દેશની અંદર દરેક રામ ભક્તને જે ઉત્સાહ અને ઉમંગ છે એને ધ્યાનમાં રાખીને મારા વસ્ત્રાલ રામજી મંદિર અયોધ્યા ધામ મંદિર ટ્રસ્ટ તરફથી અમે પણ આખા વસ્ત્રાલના રામ સેવકોને અહીં મહાપ્રસાદ મળી રહે એના માટેની વ્યવસ્થા અમને જ્યારે સોંપવામાં આવી છે, ત્યારે અમે કાલ 22 તારીખે જ્યારે રામજી મંદિરમાં, અયોધ્યા રામજી મંદિરમાં જ્યારે રામ ભગવાન બિરાજમાન થશે ત્યારે 12:22 અમારે પણ રામજી મંદિરની અંદર 108 કુંડીના યજ્ઞ સવારથી ચાલશે.
બપોરે જ્યારે આ આરતી અને પૂર્ણાહુતિ થશે ત્યારે ત્યાર પછી અમારે અહીં 1.5 લાખથી પણ વધારે હરિભક્તોને જમા જે મહાપ્રસાદની વ્યવસ્થા અમે કરેલી છે.
અચ્છા, કેટલા કિલો કિલો સામગ્રી વપરાઈ છે? કારણ કે જોઈ શકાય છે મોટા મોટા વાસણો પણ છે. કેટલા કિલો સામગ્રી ગઈ છે આની અંદર? તૈયારી કેવી રીતની કરી છે આખા આયોજન માટે?
અમારે અહીં શાકભાજી ટનોમાં આવે છે, ઘી 108 ડબ્બા ઘી છે, શુદ્ધ દેશી ઘી છે, તેલ 200થી 250 ડબ્બા તેલ છે, આ મેદ ગાય સાપ બેસન, આ બધી સામગ્રીઓ અવિરત દાનની પ્રવાહમાં ચાલુ છે.
તો એક તરફ અયોધ્યા રામ મંદિર ખાતે જ્યારે ભવ્ય ઉજવણી થશે ત્યારે અમદાવાદના પણ જે રામ મંદિર છે ત્યાં પણ લાખોની સંખ્યામાં જે ભક્તો છે તે આવશે અને તે ભક્તો ભૂખ્યા પેટે ન જાય તેનું ખાસ ધ્યાન રાખવામાં આવ્યું છે. અને જોઈ શકાય છે કે ફૂલવડી જે છે તે મોટી માત્રામાં અહીંયા તૈયાર થઈ રહી છે અને આ જ પ્રકારથી જે આખું રસોડું છે તે આખું રસોડું આ પ્રકારથી તૈયાર થઈ રહ્યું છે. અને આવતીકાલ માટે જેટલા પણ ભાવિ ભક્તો દર્શનાર્થે આવશે તમામ ભક્તો માટે જે વ્યવસ્થા છે તે કરવામાં આવી છે, કારણ કે એક તરફ ફૂલવડી છે, બીજી તરફ મગજ છે અને ત્રીજી તરફ પૂરી પણ બની રહી છે. જ્યારે આવતીકાલ છે, આવતીકાલે રોટલી પણ બનશે. એટલે આ પ્રકારની વ્યવસ્થા અહીંયા કરવામાં આવી છે. એક તરફ અયોધ્યામાં પણ ભક્તિમય માહોલ છે ત્યારે આવતીકાલે સમગ્ર દેશમાં આ પ્રકારનો માહોલ હશે, તેને લઈને અમદાવાદમાં પણ ખાસ વિશેષ વ્યવસ્થાઓ જોવા મળી રહી છે. કેમેરામેન ચંદ્રકાંત વોરાની સાથે બિરેન જાદવ, અમદાવાદ.
અયોધ્યા રામ મંદિરને લઈને સમગ્ર દેશમાં વિવિધ કાર્યક્રમો કરવામાં આવી રહ્યા છે, ત્યારે અમદાવાદમાં આર્થિક નબળા કુટુંબની દીકરીઓના સર્વ સમાજ માટે સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવ્યું હતું. એક તરફ રામલલાની પ્રાણ પ્રતિષ્ઠા